વાત કરું, ગુજરાતમાં કોઈ એવો ચોક્કસ જૂથ કે ચોક્કસ સમૂહ છે કે જે આવા લોકોને ક્યાંક કામ નથી કરવા દેતું, અથવા તો શોષણની વાત આવે તો પૂરતા પૈસા પણ નથી આપતું?
ના,
ઘણી બધી જગ્યાએ એવી ઘટનાઓ.
એવું આપણને ચોક્કસ ખબર ન હોય, પણ આપણે જોઈ રહ્યા છીએ કે કેટલાક લોકોમાં ખરેખર ટેલેન્ટ છે, એની સરખામણીમાં એને કામ મળતું કેમ નથી? તો કાં એને પોતાને કામ નથી કરવું એટલે કામ નથી મળતું, કે પછી એક લોબી કામ કરતી હોય કે આને જોજો, આ ભવિષ્યમાં આપણો હરીફ થઈને ઊભો ના રહે કે ઊભી ના રહે. I think કે પ્રોફેશનલ જેલસી જે છે એ કલાકાર એ માણસ તો છે ને, એટલે કલાકારમાં એ પ્રોફેશનલ જેલસી હોય. અમુક લોકો બચી જાય સદગુરુની કૃપા હોય તો.
પણ આટલી સ્પિરિટ ન હોવી જોઈએ, કારણ કે તમામ લોકો છે. Praful Dave પણ કલાકાર હતા, તમે કીધું એમ. તમે એ સમયે આવું, હા, તમે એ સમયે આવું કર્યું હોત તો કદાચ ઘણા બધા ગુજરાતના સિંગરોનો જન્મ ન થયો હોત, પરંતુ પહેલા આવું ઓછું હતું, પણ હવે આ ઘટનાક્રમો કેમ વધવા લાગ્યા?
હું હતો ને હું હજી છું. એનું મનોવૈજ્ઞાનિક કારણ, સાયકોલોજીકલ રીઝન એ છે મારી દૃષ્ટિએ કે જે લોકોમાં કોન્ફિડન્સ નથી, સેલ્ફ કોન્ફિડન્સ, અને એને કારણે જે લોકો ઇનસિક્યુરિટીથી પીડાય છે, અસલામતીથી, એ લોકો કદાચ બીજા કોઈ આગળ ન નીકળી જાય એને માટે સતત ભયભીત અથવા સાવધાન છે. મને કહેવામાં જરાય વાંધો નથી કે એ હું એવા કોઈ ડરથી પીડાતો નહોતો. મને એક વખત ક્યાંક મેં પૂછ્યું હતું મને કોઈ કે તમને ઈર્ષા થાય છે, તો મેં એને દાખલો આપ્યો હતો કે જુનાગઢમાં ગિરનાર પર્વત ઉપર તમે ચડતા હો તો છેલ્લી ટૂંક છે ગુરુ દત્તાત્રેયની. એ ગુરુ દત્તાત્રેયની ટૂંક પછી કોઈ ટૂંક જ નથી, પછી તો આકાશ છે. તો જે લોકો એ છેલ્લી ટૂંક ઉપર છે એને કોઈની ઈર્ષા થવાનું કોઈ કારણ નથી, અથવા તો જેને એ વહેમ છે કે હું છેલ્લી ટૂંક ઉપર છું એને પણ ઈર્ષા ન થાય. એટલે મેં ઇન્ટરવ્યૂ લેનારને એમ કીધું હતું કે હું એ ગિરનારની છેલ્લી ટૂંક ઉપર એ છું અને મને વહેમ પણ છે કે હું છેલ્લી ટૂંક ઉપર છું, એટલે મારે માટે there is no reason to get jealous for anybody.